નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. યોગ દિવસના જિલ્લા કક્ષાની ઉજવણીમાં અંદાજિત 2000 જેટલા લોકોએ યોગાભ્યાસ કરીને નિરામય જીવન જીવવા માટે કટિબદ્ધ. આ દિવસે ખેડા જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણે જિલ્લાવાસીઓને યોગ દિવસની શુભેચ્છા પાઠવી. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે જિલ્લાવાસીઓને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવી હતી. ખેડા જિલ્લાના દેવુસિંહ ચૌહાણે મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સહિત અંદાજિત 2000 જેટલા લોકો જોડાઈને યોગાભ્યાસ કર્યો હતો. યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સૌએ 45 મિનિટ સુધી તડાસન, અર્ધચક્રાસન સહિત વિવિધ આસનોનો પ્રાણાયામ અને ધ્યાન ધરીને નિરામય જીવનની દિશામાં આગળ વધવા કટિબદ્ધ થયા હતા. જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત શ્રીનગર શ્રીથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને નડાબેટથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. સ્વયંસેવા અને સમાજ માટે ઉપયોગી યોગી થીમ અંતર્ગત યોજાયેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમ પ્રસંગે ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને શુભેચ્છા પાઠવી હતી. સાંસદશ્રીએ જણાવ્યું હતું કે યોગ પરંપરા ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય વિરાસત છે. નિરંતર યોગાભ્યાસ દ્વારા તન, મન અને તંદુરસ્તી સાથે સમાજના ઉત્કર્ષ
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે ત્યારે સમગ્ર વિશ્વમાં 21મી જૂનના રોજ યોગ દિવસની ઉજવણી થાય છે. આપણે જાણીએ છીએ કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ જ્યારે યુએનમાં આ યોગ દિન સમગ્ર વિશ્વએ ઉજવવો જોઈએ એ પ્રસ્તાવ લઈને આવ્યા 2014માં, ત્યારથી દેશના લગભગ 177થી પણ વધારે દેશો, લગભગ 193માંથી સૌ એકી અવાજે આ પ્રસ્તાવને સ્વીકાર્યો અને 2015થી 21મી જૂનના રોજ સમગ્ર વિશ્વ આજે આ યોગ દિને ઉજવણી કરે છે.